નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી આ યુટ્યુબ ચેનલમાં, જેનું નામ છે Gujarati GK ની જમાવટ. મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરીશું ભારતની વિવિધ રમતો અને તેની વિશેષતાઓ વિશે, ભારતની પરંપરાગત રમતો અને તેની વિશેષતાઓ વિશે. મિત્રો, આવનારી GSRTC ડ્રાઈવર conductor તેમજ ફોરેસ્ટ ખાતે જે ભરતી પરીક્ષા આવવાની છે તેના માટે મિત્રો ખૂબ જ અગત્યનો ટોપિક છે કે રમતો અને તેની વિશેષતાઓ. મિત્રો, ઘણીવાર પ્રશ્નો અગાઉ પૂછાઈ ચૂક્યા છે સ્પોર્ટ્સને લઈને, તો વિડીયોના અંત સુધી આપ બન્યા રહેશો. જો ચેનલમાં તમે નવા હો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી સાથે જ બેલ આઇકોનને પણ દબાવી લેજો, જેથી કરી કે અમારી ચેનલમાં મૂકવામાં આવતા વિવિધ ભરતી રિલેટેડ નોટિફિકેશન અને જનરલ નોલેજના વિવિધ વિડીયો આપણા સુધી સરળતાથી પહોંચે. તો વાત કરીએ મિત્રો ભારતની વિવિધ પરંપરાગત રમતો અને તેની વિશેષતાઓ વિશે. પહેલી રમત છે મિત્રો કબડ્ડી. કબડ્ડીની વિશેષતા મિત્રો, કબડ્ડી પશ્ચિમ ભારતમાં હુડુહુડુ અને દક્ષિણ ભારતમાં ચેડુગુડુ નામથી ઓળખાય છે. મિત્રો, કબડ્ડી જે છે એ ગુજરાત રાજ્યની રાજ્ય રમત છે. મિત્રો, ગુજરાત રાજ્યની રાજ્ય રમતમાં કબડ્ડી અને ક્રિકેટ બે આવે છે. બીજા નંબરની રમત છે મિત્રો ગીલી દંડા. તો ગીલી દંડાને બંગાળમાં ડાંગુલી, કર્ણાટકમાં ચિન્ની દંડુ અને મહારાષ્ટ્રમાં વીંટી દંડુ કહેવામાં આવે છે. બીજી રમત છે મિત્રો વલ્લમકલી. તે કેરળમાં ઓણમના તહેવાર પર રમાતી પ્રસિદ્ધ નૌકા દોડ એટલે બોટ રેસ છે. આ સ્પર્ધામાં વપરાતી નૌકાઓ આગળના ભાગની ચૂંટણી કાઢતા સાપ જેવી તથા પાછળનો ભાગ પાતળો અને લાંબો હોય છે, તેને ચંદન વલ્લમકલી તરીકે ઓળખવામાં આવે છે, જે કેરળની સંસ્કૃતિનું પ્રતીક છે. આ રમત કેરળમાં ઉન્નામાદા ક્યાર વેદ ઉત્તરમાં અને નેહરુ ટ્રોફી વલ્લામકલી તરીકે ઓળખવામાં આવે છે. આગળની રમત છે મિત્રો ભારતની પરંપરાગત રમત જલ્લીકટ્ટુ. જલ્લીકટ્ટુ એ તમિલનાડુમાં પોંગલ ઉત્સવ દરમિયાન રમાતી લોકપ્રિય રમત છે. તેમાં બળદને વિશેષ કરવામાં આવે છે, ત્યારબાદ તેના પગ પર નિયંત્રણ કરવાનો પ્રયાસ કરવામાં આવે છે. આગળની રમત છે મિત્રો યાવમ કનાબા. તે મણિપુરમાં લાઈ હારાઓબા ઉત્સવ દરમિયાન નૌકા દોડ સંબંધિત રમત છે. મણિપુરમાં અન્ય એક રમત કંસનાબા છે, જે મણિપુરમાં નવા વર્ષ પર રમવામાં આવે છે. આગળની રમત છે મિત્રો સોલ તાલેઆમ. અંદમાન નિકોબારમાં રહેતી નિકોબારી જનજાતિની પરંપરાગત રમત છે. અસોલ તાલે આ નૌકા છે, તેમાં ખેલાડી પોતાના મનથી નૌકા ફેંકે છે. જે પાણીની જગ્યાએ રેતીમાં રમાતી નૌકા દોડ છે. આગળની રમત છે મિત્રો ગોપટેલ. તે આસામની લોકપ્રિય રમત છે. તે રંગોલી બિહુના ઉત્સવ પર રમાય છે. આ રમતમાં સ્ત્રી પુરુષ બંને ભાગ લે છે. આ રમતમાં હવામાં ઉછાળતા રબરના દડા ગોપને બે ટીમો દ્વારા ઉડાડવાનો પ્રયત્ન કરવામાં આવે છે. આગળની રમત છે મિત્રો મલ્લખંભ. મલ્લનો અર્થ શારીરિક બળ અને ખંભનો અર્થ થાય છે થાંભલો એટલે કે સ્તંભ. તે જમીનમાં રોપેલા થાંભલા પર ચડીને ખેલાડી દ્વારા કૌશલ્યપૂર્વક કરવામાં આવે છે. આ રમતનો ઉલ્લેખ 12મી સદીના ચાલુક્યકાલીન ગ્રંથોમાં પણ જોવા મળે છે. મધ્યપ્રદેશ સરકારે તેને રાજ્ય રમત તરીકે સ્પોર્ટ જાહેર કરવામાં આવે છે. મલખંભ.
હિરમ પુનામ. તો આગળની રમત છે હિરમ પુનામ. અરુણાચલ પ્રદેશની આ રમતમાં ખેલાડીઓ જંગલમાં શિકાર કરે છે. આગળની રમત છે મુકના. એ મણિપુરની પરંપરાગત કુસ્તી છે. મુકના એ જુડો અને કુસ્તીનું મિશ્ર સ્વરૂપ છે મિત્રો. આગળની રમત છે સંગોલ કાંગજેઈ. મણિપુરની આ રમત આધુનિક પોલો રમત જેવી છે, જેમાં એક ખાંગ એટલે કે દડો અને સંગોલ એટલે કે ઘોડા પર સવાર થઈને બીજા ક્ષેત્રમાં લઈ જવાય છે. આગળની રમત છે ખોંગ ખાંજે. એ મણિપુરમાં રમાતી આધુનિક હોકી જેવી રમત છે. અને છેલ્લી રમત છે મિત્રો ઇન બુઆન. એ મિઝોરમની પરંપરાગત કુસ્તી રમત છે મિત્રો. આમ ભારતની મિત્રો વિવિધ પરંપરાગત રમતો છે અને તેની વિશેષતાઓ વિશે જાણી મિત્રો. ક્યાંક ને ક્યાંક આવનારી ભરતીઓમાં આના વિશે પ્રશ્નો ચોક્કસથી મિત્રો આવશે. આ વિડીયો આપ આરામથી જોઈ અને નોટ ડાઉન કરી લેશો અને વિડીયો આપણને ખૂબ જ ઉપયોગી નીવડે તેવી આશા સાથે જય હિન્દ, અસ્તુ.